મિત્રો, આજે આપણે અત્યારે એક સપ્તાહ ચાલી રહ્યો છે જેનું નામ છે શિક્ષણ સપ્તાહ, બરાબર?
નજીક જાઓ ભાઈ.
એના 2 દિવસ સપ્તાહ એટલે અઠવાડિયું, સપ્તાહ એટલે કેટલું? એટલે અઠવાડિયાની પ્રવૃત્તિ આપણે કરવાની થાય, રોજ નવી નવી પ્રવૃત્તિ કરવાની. ગઈકાલ આપણે ટીએલએમ નિર્માણ, ટીએલએમ એટલે ટીચિંગ લર્નિંગ મટીરિયલ, એટલે ભણવા માટે એક એવું સાહિત્ય વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું, એ કાલની પ્રવૃત્તિ હતી. આજે FLN કાર્ય એટલે કે રમતા રમતા કેવી રીતના શિક્ષણ મેળવી શકાય એના માટે એવા નવતર વિવિધ ટીએલએમનો ઉપયોગ કરી શકાય. તો કેવા ટીએલએમનો ઉપયોગ કરીને આપણે શિક્ષણ મેળવી શકીએ? તો આપણી પાસે અમુક ટીએલએમ ઉપલબ્ધ છે. દાખલા તરીકે આપણે કોઈ પણ વસ્તુ લાવતા હોય, મોબાઈલ લાવતા હોય, બરાબર? આ મોબાઈલનું બોક્સ છે, શાનું છે? ટેબ્લેટનું છે, લિનોવો ટેબ્લેટનું. હવે આ બોક્સ આપણે ટેબ્લેટ લાવ્યા પછી શું કરીએ? ફેંકી દઈએ ને? પણ ફેંકવાનું નથી, આપણે એનું એવું મટીરિયલ બનાવવાનું, ટીએલએમ બનાવવાનું. અહીંયા આગળ જો મેં સરસ મજાનું ટીએલએમ બનાવ્યું છે, જેનું નામ રાખ્યું છે વાક્યરૂપી ટેલિવિઝન. શું નામ રાખ્યું છે? અહીં અંદર વાક્યો, અહીં આગળ નામ લખેલા છે બધા, જોયો છે ને? છે નામ બધા? જગત, બરાબર? અંદર ખુલી ગયું આ. તો અંદર નામ લખેલું છે. અહીંયા આગળ તે અને છે, તે મગન છે, તે જગત છે, આ મગન છે, એવી રીતના આનો ઉપયોગ કરી શકાય, બરાબર? બીજું, આપણે પુઠ્ઠા ફેંકી દેતા હોય છે, ફેંકી દેતા હોય ને? તો જો આ પુઠ્ઠાનો મેં સરસ ઉપયોગ કર્યો છે. પાછળ પુઠ્ઠું છે, પછી થર્મોકોલ છે, ચાના કપ છે. ભાગાકાર જે વસ્તુ છે, ભાગાકાર આપણે શીખવા થોડાક અઘરા પડે છે. ક્યાં પડે છે? તો એને સરળતાથી શીખવા માટેનું આ સરસ મજાનું ટીએલએમ છે, બનાવેલું છે. કેવી રીતના શીખવાના છે હમણાં આપણને સાહેબ શીખવશે, બરાબર? ત્યાર પછી આપણે આ શેમાંથી બનાવેલું છે, કોઈ કહેશે? આ શેમાંથી બનાવેલું છે? આ શું છે? આ કેસેટ, સીડી આપણે નાખીએ પેલી આમ, એ સીડીમાંથી બનાવેલા દીવા છે. પણ આ દીવા કેવા છે? જ્ઞાનરૂપી દીવા. કેવા? આ દીવા આપણા અંદર જ્ઞાન પ્રસરાવે એવા દીવા છે. અહીંયા ગાડી બધા શબ્દો લખ્યા છે. એ તો એને લગતા એક, તેલ, ગેર, નેતર, બેટી એવા શબ્દો લખ્યા છે. અને કેવી રીતના વાંચન કરવાનું છે એ આપણે થોડી વાર પછી સમજીએ, બરાબર? જો પછી આપણે ચા પીતા હોઈએ છીએ, પીએ છીએ ને? ચા પીને આપણે કપ શું કરીએ છીએ?
નાખી દઈએ છે ને? આ એક ચાનો કપ છે, જો આ વેસ્ટ છે, પીધા પછી નાખી દઈએ છીએ, પણ એને સરસ મજાનું ફૂલ બનાવીએ કાતરથી કાપીને અને પછી અહીં આગળ આવી રીતના શબ્દ લખી દે તો શું બની જાય? શબ્દ ફૂલ. શું બની જાય? તો આ બધી વસ્તુઓ આપણે ઘેર બનાવી શકીએ, આપણે ઘેર બેઠા બેઠા પણ બનાવી શકીએ, બરાબર? એવું દીવાસળી તમે ઘેર શું કરો છો? નાખી દો ને. પછી આવી ચમચીઓ પેલી ક્વોલિટી ખાતા શું કરો? પણ એનો સરસ ઉપયોગ થાય. આવો દીવાસળીની ઉપર કાગળ લગાવી દીધું છે, અહીં મૂળાક્ષર લખે છે પ ડ ત ણ, બરાબર? હવે કોઈને એમ થાય કે મારે કુલ્ફી ખાવી છે તો ખેંચો, ખેંચો એટલે અંદરથી સરસ મજાના શબ્દો નીકળે. આ બધા શબ્દો વાંચવાના અને વાંચો એટલે એ વાંચન આપણામાં થાય. તો આજનો આપણો વિષય છે FLN કાર્ય, ટીએલએમ દ્વારા FLN કેવી રીતના કરે છે, વાંચન લેખન ગણન કેવી રીતના કરી શકાય એની વાત આજે આપણે કરવાની છે. એટલે આપણે બધા જ બાળકો ગ્રુપ પાડી દઈશું અને ગ્રુપ પાડ્યા પછી બધા શિક્ષક મિત્રો આપણને એક એક વસ્તુ સમજાવશે, બરાબર? તો આજનો શિક્ષા સપ્તાહનો બીજો દિવસ, રમતા રમતા શિક્ષણ, રમતા રમતા FLN કાર્ય. Okay, thank you.